નમસ્કાર દર્શક મિત્રો, N Coverage News માં આપનું સ્વાગત છે. ઢોલરવા ભુતડા દાદા મંદિરના મહંતના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. ધારી તાલુકાના ઢોલરવા ગામે આવેલ ભૂતડા દાદા મંદિરના મહંત રામ બાપુના જન્મદિવસ નિમિત્તે વાડી વિસ્તારમાં તેમજ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વસ્ત્રદાન, અન્નદાન તેમજ બટુક ભોજનનું ધારી, ચલાલા અને સાવરકુંડલા સહિત વિસ્તારોમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો પોતાના જન્મદિવસ નિમિત્તે બર્થડે પાર્ટી ઉજવતા હોય છે. પરંતુ અઘોરી બાપુ દ્વારા તમામ વ્યક્તિઓને તેમજ બાપુના ભક્તો સુરત, અમદાવાદ તેમજ દેશ વિદેશમાં હોય છે, ત્યારે બાપુ દ્વારા અપીલ કરવામાં આવી હતી કે જન્મદિવસ નિમિત્તે લોકો જરૂરિયાતમંદની મદદ કરે તેવી બાપુ દ્વારા અપીલ કરવામાં આવી છે.
બાપુ, આપનું નામ શું છે અને આજે જે કાર્યક્રમ હતો કયા પ્રકારનું આયોજન હતું, શું કહેશો?
હું છું રામબાપુ કાઠી, ગામ ઢોલરવા ને વાડી વિસ્તારની અંદર અઘોરીના ભૂતડા દાદા છે, એટલે અઘોરી રામબાપુ તરીકે ઓળખાય છે.
જી બાપુ, આજે કાર્યક્રમ કયા પ્રકારનો હતો?
આજે મારો બર્થડે હતો, તો બર્થડે નિમિત્તે મારા મનને એમ થયું કે આજ મારા ભગવાને મને હુજવાડ્યું, એટલે ઝુંપડપટ્ટી વિસ્તારની અંદર કપડાં, કોઈ ગોદડા, કોઈ સાયલું, કોઈ વસ્ત્ર, કોઈ બી ભોજન, આવા બધા કાર્યક્રમ કરી ને ગરીબ માણસોને મારે જમાડવા હતા. એ માટે આજ કોઈને કરિયાણાની પણ જરૂર હોય તો પણ આજ મારે દેવા માટે હું તૈયાર હતો. ને ધારી ને સલાળા ને સાવરકુંડલા ત્રણ એરિયામાં મેં આજ એવું દાન કર્યું છે. ને બધાના બર્થડે આવે ને મારું એવું કહેવાનું છે કે બર્થડે નિમિત્તે આવા કોઈ કાર્યક્રમ કરતા રહો, એવું દાન બાપુ બધાને સદબુદ્ધિ આપે ને મને પણ આજે આગળના આગળ આવા કાર્ય કરાવે એવું માંગુ છું.
લોકોને હું અપીલ કરીશું, આજે અનેરો કાર્યક્રમ યોજ્યો હતો?
કે જે કાંઈ કેક કાપે છે, જે કાંઈ એવા બધા મિટિંગો કરે છે, જે કાંઈ એવી મહેફિલું કરે છે, મહેફિલું ન કરે ને આવા કાર્યક્રમની અંદર કોઈ ગરીબ માણસના પાંચ બાળક કે પાંચ લોકોને વસ્ત્રદાન ને
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।